પોરબંદર ખાસ જેલમાં રહેલા કેદીના બાળકની તબિયત ખરાબ થતાં તેને સારવારમાં ખસેડાયો હતો, જે અંગે જેલ સુપ્રિન્ટેન્ડન્ટને જાણ થતાં તેઓએ બાળકની મુલાકાત લઈ આર્થિક મદદ પણ કરી હતી. પોરબંદરના ધરમપુર ખાતે રહેતા મુન્ના મનસુખ દાભી નામના યુવાનની ચારેક માસ પૂર્વે હત્યા થઈ હતી, જે મામલે પારસ બાબુ ચુડાસમા નામના શખ્સની પોલીસે ધરપકડ કરી ખાસ જેલમાં ધકેલી દીધો હતો. જેલ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રવીણસિંહ જાડેજા આજે રવિવારે સવારે જેલમાં રાઉન્ડ પર હતા. તે સમય દરમિયાન પારસ તેમની પાસે રડી પડ્યો હતો અને જણાવ્યું હતું કે તેના છ વર્ષના પુત્રને બીમારીના કારણે સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરાયો છે અને તેની તબિયત ગંભીર છે. પોતે જેલમાં હોવાથી તેની પત્ની સિવાય કોઈ પરિવારમાં ન હોવાથી જેલર પાસે મદદ માંગી હતી. આથી જેલર અને જેલનો સ્ટાફ તુરંત સરકારી હોસ્પિટલે દોડી ગયો હતો અને તેના ભોજન અને ફ્રૂટની વ્યવસ્થા કરી આપી હતી. તેમજ કેદીના પત્ની કે જે હાલ નિરાધાર છે ત્યારે તેને આર્થિક મદદ પણ કરી હતી અને હોસ્પિટલના તબીબોને પણ બાળકની યોગ્ય સારવાર કરવા અને જરૂર પડ્યે મદદ કરવાની તૈયારી બતાવી હતી અને જરૂર જણાયે આગળની હોસ્પિટલમાં રિફર કરવાની જરૂરિયાત જણાય તો પોતાનો કોન્ટેક્ટ નંબર આપી સંપર્ક કરવા પણ જણાવ્યું હતું. જેલરે જણાવ્યું હતું કે જ્યાં બંદીવાનો જેલમાં બંધ હોય તે સમય દરમિયાન તેમના પરિવારજનો નોંધારા બની જાય છે અને તેમની પાછળ કોઈ કમાવાવાળું હોતું નથી, જેથી આવી આરોગ્યલક્ષી આફત આવી પડે ત્યારે સેવાભાવીઓ અને સંસ્થાઓએ પણ આગળ આવવું જોઈએ. Nipul Popat, Porbandar Times.
P H Jadeja, jail superintendent, Porbandar ખાસ જેલ. ખાસ કરીને આજ રવિવારના દિવસે સવારના હું જેલ ઉપર રાઉન્ડમાં હતો, એ દરમિયાન મને અમારી જેલના જે કાચા કામના આરોપી છે ત્રણસો બેના કેસમાં પારસ બાબુભાઈ ચુડાસમા, એ રડવા માંડ્યા અને હાથ જોડવા માંડ્યા. મને કે સાહેબ મારી હેલ્પ કરો. મેં કીધું શું તકલીફ છે? મારો સન છે, એમની છ વર્ષની ઉંમર છે અને હાલ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે ને એમની કન્ડિશન બહુ સિરિયસ છે, એટલે તમે હેલ્પ કરો તો જ એ બચી શકે એમ છે. એટલે મેં વિગત બધી જાણેલી અને હું સિવિલ હોસ્પિટલ ખાતે રૂબરૂ આવેલો છું. બાળકની પણ મુલાકાત લીધેલી છે, ડૉક્ટર સાહેબ જોડે રૂબરૂ ચર્ચા કરેલી છે. બાળકની હાલમાં તંદુરસ્તી છે, સ્થિર છે કોઈ સિરિયસ એવું જણાતું નથી, છતાં ડૉક્ટર સાહેબે કીધું એવું લાગશે તો અમે જાણ કરશું. અને અમારાથી જે બને એમની માટે ફ્રૂટની જે વ્યવસ્થા કરેલી છે, આર્થિક રીતે જે કંઈ નાણાં છે એમને અમારીથી થાય એ રીતે વ્યવસ્થા કરેલી છે. આગળ પણ કીધેલું છે એમને જરૂર પડે તો. એટલે માનવતાના ધોરણે જે બંદીવાનો છે એમના પરિવારજનો જેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોય, ગરીબ હોય, એ લોકો જ્યારે હોસ્પિટલમાં દાખલ હોય તો એનું કમાવાવાળું કોઈ હોતું નથી અને જે કમાવાવાળો વ્યક્તિ હોય છે જેલમાં હોય છે. આવા કેસમાં એક માનવતાના ધોરણે આપણી પણ એક નૈતિક જવાબદારી બને છે. અને આ એક બાળક છે, બાળક એક ભગવાનનું રૂપ છે અને એમને આપણાથી હું બીજાને પણ આહવાન કરું, સોશિયલ મીડિયાને છે, બીજા એનજીઓસ છે, આવા જે ગરીબ વ્યક્તિઓ કે જેલમાં હોય અને એમના પરિવાર જ્યારે આર્થિક કે નાણાકીય જરૂર પડે ત્યારે આપણે હેલ્પ કરીએ તો એમને આશ્વાસન રહેશે અને એક મેસેજ સારો સમાજમાં જશે. છતાં આવું કોઈ અમારા જે બંદીવાનો છે એમના પરિવારના કે બાળકોને ગમે ત્યારે જરૂર પડશે એટલે કાયદાના મર્યાદામાં રહી અને અમે માનવતાના ધોરણે હાલ પણ એક કામ કરી રહ્યા છે.